એ આ તો કંકુઈ વરણી જોને ભમકાય, આ તો કંકુઈ વરણી જોને ભમકાય અને હરવો હાલે માળ, પણ નરપતા નરપતા જ્યાં ધર નીપજે હે એવો પડ રે જોઈ લો એ પંચાળ. ખડ પાણીને ખાખરા, ખડ પાણીને ખાખરા અને ઓલા પથ્થર નોય નહીં પાર, પણ વગર વગર દીવે જોને વાળું કરે હે અમારો પડ રે જોઈ લો એ પંચાળ. બાપા પંચાળની ધરતી ચોટીલા ડુંગરો હોય કે તરસિંગડા ખોડિયારનો ડુંગરો હોય કે ભગવાન સૂર્યનારાયણનું દેવળ હોય, સુરત દેવળ હોય, મોલડી બાવનવીર હનુમાનજી મહારાજની જગ્યા મોલડી બાવનવીર દાદો હોય, સોનગઢ હોય, ધજાળા હોય, અમારું પાળિયાદ હોય કે બાપ આવા તીર્થ કરવાના સ્થળો એવી અમારી પંચાળની ધરતી. અને પંચાળની ધરતીમાં ગાયું ને ભેહું આ વગડામાં સરતા હોય, મેહુલિયા મંડાણા હોય જગદંબાના પ્રતાપે, અને આવી રૂડી હરિયાળી લીલી નાઘેર ધરતી હોય અને મા ભગવતીના પ્રતાપે બાપ ભેહું સરત્યું હોય, ગાયું સરત્યું હોય, પારુડા વાસરુડા હારે રમતા હોય અને એ આનંદ હોય અને એમાંય જગદંબાના બાપ દુવાને સંત બોલાતા હોય અને એ દુવાને સંત બોલવાની બહુ મજા આવે છે જગદંબાના પ્રતાપે. કે બાપ ગામમાં તમે બોલો એમાં ઘણો ફેર પડે, સ્ટેજ પ્રોગ્રામમાં બોલો એમાં ઘણો ફેર પડે અને આ વગડામાં બોલો એમાં ઘણો ફેર પડે. વગડામાં તો કારણ કે કોઈ સાંભળે નહીં બાપ, એક માં જ સાંભળતી હોય જગદંબા હજાર હાથવાળી સાંભળતી હોય કે એવી જગદંબાને પ્રાર્થના કરી, હે થડાવાળી, હે નેહડાવાળી, હે માં, તું તો તરસિંગડાના ડુંગરે બેઠી છો, તું તો રોહિશાળાના નેહડે બેઠી છો, તું તો માટેલના ધરે બેઠી છો, માં તું તો નવે ખંડમાં બેઠી છો. ખોડલ ખોડલ તો જાગતી જોત છે બાપ, કે એવી સારણના કુળમાં પ્રગટી માં ભગવતી ભેળિયાવાળી, તને હજારો વંદન છે, હજારો નહીં કરોડ વંદન છે માં, કરોડ નહીં તારા શરણોમાં અમારા કોટી કોટી વંદન છે. એવી જાગતી જોચું સારણના દીકરીના શરણોમાં કોટી કોટી વંદન કરી અને માના ભાવ ગાઈ, માના દુવાને સંત બોલી અને ભગવતી રાજી થાય બાપ. એવી ભગવતીને પ્રાર્થના કરી, હે થડાવાળી, હે નેહડાવાળી માં, તું સદાય ભેળી રહેજે. કે માતું સિંહણ ને તું સારણ, માતું સિંહણ તું સારણ અને માતું દુઃખ હરણ હજાર, પણ માડી અઢારે અઢારે વરણ જોને આવતા એ માડી ખોડલ તારે દ્વાર. માડી ખરા હૃદયથી ભજો ખોડિયાર અને માડી દેશે રિધિ સીધીને રાજ, પણ જાવા જાવા નહીં દે જોગણી હે મામડિયા માદાની લાખે વાતે લાજ. બાપ લાખ વાતું થાય કે કરોડ વાતું થાય, બાકી ભગવતી માથે ભરો હોય તમારી લાજ કે જગદંબા ક્યારેય ન જવા દે. અને ઝૂંપડલાની લાજુ તો માં જોગમાયા કાંઈ એમ રાખે બાપ. એવી ભગવતી મારી ખોડિયારને પ્રાર્થના કરી છે અને આ ભેહું બંધાતી હોય, ગાયું બંધાતી હોય અને અમારા નાના નાના ઝૂંપડા હોય, નાના નાના નેહડા વગડામાં બનાવ્યા હોય અને એ વગડામાં ઢોલિયાની માથે બેસીને ભગવતીના ભજન કરતા હોય અને ભગવતી બાપ માથે ખમકારા કરતી હોય. આવી જાગૃતિ જોચુના ભજન કરવા અને માને પ્રાર્થના કરી, એ થડાવાળી સદાય અમારી ભેળી રહેજે અને હવ માનવના તું કામ કરજે. હે માં, આવી તને વિનંતી છે અમારી ખોડિયાર, તું જાગતી જોતશો, તું ભેળી સદાય રહેજે. માં તરસિંગડાવાળી, માં ભેખડાવાળી, માં નવખંડ ધરતીની માથે બિરાજતી મહાશ્રી ખોડિયાર, તું હવ હારાવાના કરજે. જય ખોડિયાર, જય ખોડિયાર.